નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોની અંદર. અને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ farmer રજિસ્ટ્રી, બરાબર? જે farmer રજિસ્ટ્રી ખેડૂત નોંધણી માટેની, અને જે એ સરકારે એક જાહેરાત કરી છે કે 10મી જુલાઈ સુધી આ farmer રજિસ્ટ્રી નહીં કરાવવામાં આવે તો ખેડૂતોને જે આ 2000નો હપ્તો આવવાનો છે 20મો, એ હપ્તો પણ નહીં આવે અને આવનારી જે કલ્યાણકારી યોજનાઓ છે એની અંદર પણ ખેડૂતોને બહાર કરી દેવામાં આવશે કે એ લાભો ખેડૂતોને ખાતાઓ અને ખેડૂતોના ઘર સુધી નહીં પહોંચાડવામાં આવે, બરાબર મિત્રો? કારણ કે સરકાર દ્વારા જે તમે ન્યૂઝોની અંદર અને પેપરોની અંદર જોયું હશે મિત્રો કે farmer રજિસ્ટ્રી હવે ફરજિયાત છે અને એની તારીખ છેલ્લી 10મી જુલાઈ 2025 સુધી કરી છે મિત્રો, બરાબર? અને આની અંદર જેટલા ખેડૂત મિત્રોએ નોંધણી નહીં કરાવેલી હોય, બાકી હશે, બરાબર, તો એ તમામ ખેડૂત મિત્રોને આ 20મો હપ્તો અને બીજું બધી ઘણી બધી કલ્યાણકારી જે યોજનાઓ છે તો તે બંધ થઈ જાય છે, બરાબર મિત્રો? તો મિત્રો, આનો એક આ વિડીયો એ હેતુથી બનાવ્યો છે કે જાગૃત થજો ખેડૂત, બરાબર? અને તમે આ કઈ રીતે હવે જે બાકીના ખેડૂતો છે તો પોતાનું સ્ટેટસ ચેક કરી અને farmer રજિસ્ટ્રી જે ખેડૂત નોંધણી છે તેની પ્રક્રિયા મિત્રો પૂરી કરી નાખજો 10 તારીખ પહેલાં. અત્યારે 2 દિવસ જેવા બાકી રહ્યા છે, બરાબર? અને એ ખેડૂત નોંધણી હવે મિત્રો કઈ રીતે કરવી એ સવાલ છે, બરાબર? બાકી હોય, રહી ગઈ હોય, બાકી ભૂલથી કોઈ ડોક્યુમેન્ટ ના અપાણા હોય કે કોઈ ટાઈમ ના મળ્યો એના હિસાબે, કારણ કે ખેડૂત બારે મહિના પોતાના ખેતર માટે અને મજૂરી કરતો જ હોય છે, કારણ કે તે ફ્રી કોઈ દિવસ હોતો નથી, બરાબર? તો મિત્રો, તમારા જે તાલુકાની અંદર જે સીએસસી સેન્ટર જે સરકાર દ્વારા એક જન સુવિધા કેન્દ્ર જેવું ચલાવવામાં આવે છે, તો ત્યાં કોઈ ગવર્મેન્ટનું કાર્ય હોય ત્યાં તમે જઈ અને એ પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો મિત્રો, બરાબર? તો તેના માટે મિત્રો તમારે ડોક્યુમેન્ટ શું લઈ જાય, અને કદાચ જે બહારગામ ખેડૂતો મિત્રો રહેતા હોય તો એ માટે પણ એક અલગ વ્યવસ્થા સરકારે કરી છે. એક વેબસાઇટ છે જે હું તમને સ્ક્રીન ઉપર બતાવી રહ્યો છું. એ વેબસાઇટ ઉપર તમે જઈ અને સેલ્ફના રીતે તમે ત્યાં આખી ખેડૂત નોંધણી ત્યાં પૂર્ણ કરી શકો છો મિત્રો, એ વેબસાઇટ દ્વારા ઘરે બેઠા, બરાબર? અને જે સીએસસી સેન્ટર જવાનું છે તો ત્યાં તમે શું ડોક્યુમેન્ટ લઈને જશો? તો પહેલા નંબરની અંદર મિત્રો આધાર કાર્ડ, બીજા નંબરની અંદર જમીન જે 8 વાની નકલ ઉતારાની, બરાબર? ત્રીજા નંબરની અંદર જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તો એ મોબાઈલ નંબર, આધાર કાર્ડ અને ઉતારાની 8 વાની નકલ મિત્રો, બરાબર? 3 ડોક્યુમેન્ટ લઈને જશો તો મિત્રો ત્યાં 15થી 20 મિનિટની અંદર તમારી નોંધણી પૂર્ણ થઈ જશે. અને ત્યાં એક કોઈ ઓપરેટરને તમારું કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું નથી મિત્રો, ત્યાં ખાલી એ બતાવવા માટે લઈ જવાનું છે જે ગવર્મેન્ટના જે નોંધણી કરાવવાની છે એના માટે, બરાબર? તો અને એ બીજું પાછું લાવી દેવાનું છે.
અને બીજા જે બહાર ગામ રહેતા મિત્રો છે, જે ખેડૂત મિત્રો જે ખેતર પોતાના વતનમાં હોય અને ક્યાં બહાર નોકરી કરતા હોય, કોઈ મજૂરી કરતા હોય, રહેતા હોય, તો તેમને પણ આ વેબસાઇટ દ્વારા નોંધણી કરાવી અને આ લાભથી વંચિત તમે ના રહો તો તેના માટે જાગૃત થજો. અને આ વિડીયો મિત્રો ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરજો કે કોઈ ખેડૂત મિત્રો બાકી ના રહી જાય, કારણ કે આ ગયા મહિને 20મો હપ્તો નાખવાનો તો નથી નખાણો, જે 4 મહિને નખાય છે. 12 મહિનાની અંદર 6000 વાર્ષિક સહાય સરકાર ખેડૂતોને ચૂકવે છે, બરાબર. અને એ જે આ ગયા મહિને નખાવાનો તો નથી નાખ્યો, આ મહિનાની અંદર જલ્દી જ સરકાર ખેડૂતના ખાતાની અંદર 2000નો હપ્તો આ નાખી દેશે. તો એ તમે 2000 રૂપિયા તમારા ખાતા સુધી ના આવે તેના પહેલાં ફાર્મર રજિસ્ટરી મિત્રો કરાવી નાખજો, બરાબર. ધન્યવાદ ખેડૂત મિત્રો, અને વિડીયો ખેડૂતો સુધી વોટ્સઅપની અંદર હરેક જગ્યાએ શેર કરજો. Thank you મિત્રો, અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. Thank you.